ભારત સરકાર દ્વારા એક યોજનાની જાહેરાત કરવામાં આવી છે, જેનું નામ છે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના. વેબસાઇટની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આ યોજના અંદાજે સત્તર સપ્ટેમ્બરના રોજ લોન્ચ થવાની છે. વેબસાઇટ કંઈક આ મુજબ ઓપન થાય છે. યોજના વિશે વધારે માહિતી માટે સ્કીમ બેનિફિટ પર ક્લિક કરીશું. આ યોજના તમને એક સર્ટિફિકેટ અને એક I card આપવામાં આવશે. ત્યારબાદ એક પાંચથી સાત દિવસની ટ્રેનિંગ આપવામાં આવશે, જે અંદાજે ચાલીસ કલાકની રહેશે. ટ્રેનિંગ દરમિયાન કારીગર વર્ગને ટ્રેનિંગમાં આવવા માટે રોજના પાંચસો રૂપિયાનું સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે. જો ચાર દિવસ ટ્રેનિંગ ચાલે તો બે હજાર રૂપિયા અને પાંચ દિવસ ટ્રેનિંગ ચાલે તો પચીસો રૂપિયાનું સ્ટાઇપેન્ડ આપવામાં આવશે. ટ્રેનિંગ સક્સેસફુલ કમ્પ્લીટ કર્યા બાદ ટૂલકીટ ખરીદવા માટે પંદર હજાર સુધીની સહાય આપવામાં આવશે. ત્યારબાદ સૌથી મહત્ત્વની બાબત આ યોજનામાં છે ક્રેડિટ સપોર્ટ, એટલે કે આર્થિક મદદ. આર્થિક મદદ તમને બે અલગ અલગ તબક્કામાં મળશે. પહેલાં એક લાખની લોન છે, જે અઢાર મહિનામાં પૂરી કરવાની રહેશે. ત્યારબાદ બે લાખની લોન છે, જે તમારે ત્રીસ મહિનામાં પૂરી કરવાની રહેશે. લોનની વાત છે તો વ્યાજની પણ અહીં ચોખવટ કરવામાં આવી છે. આ લોન ફક્ત પાંચ ટકાના વાર્ષિક દર પર તમને મળશે, જ્યારે બાકીનું વ્યાજ છે જે મિનિસ્ટ્રી ઓફ એમએસએમઈ ભરપાઈ કરશે. આ ઉપરાંત લોન માટે કોઈ બેંક ગેરંટી કે સાક્ષીની જરૂર રહેતી નથી. જનરલી આપણે કોઈ બેંકમાં લોન લેવા જઈએ ત્યારે એક સક્ષમ ગેરંટરની જરૂર હોય છે, પણ આ યોજનામાંથી તમને જે I card અને સર્ટિફિકેટ મળે છે તેના થ્રુ તમે બેંકમાંથી કોઈપણ પ્રકારના ગેરંટર વગર લોન લઈ શકો છો. ત્યારબાદ ડિજિટલ ટ્રાન્ઝેક્શન ઉપર એક ઇન્ટેન્સ ઇન્સેન્ટિવ આપવામાં આવે છે. તમે જે કંઈ ટ્રાન્ઝેક્શન કરો છો તે ટ્રાન્ઝેક્શન માટે તમને પર ટ્રાન્ઝેક્શન એક રૂપિયો આપવામાં આવે છે. વધુમાં વધુ એક મહિનામાં સો ટ્રાન્ઝેક્શન પર સો રૂપિયા આપવામાં આવશે. ડિજિટલ ટ્રાન્ઝેક્શન કે જે આપણે ગૂગલ પે, પેટીએમ, રૂપીઝ, ભીમ, કોઈપણ યુપીઆઈથી કરતા હોઈએ તે ટ્રાન્ઝેક્શન છે. ત્યારબાદ તમારા દ્વારા બનતી વસ્તુઓના વેચાણ માટે સરકાર તમને મદદ કરશે. તેના માટે ઓનલાઈન પ્લેટફોર્મ પણ બનાવેલું છે અને જ્યારે પણ સરકારીની કોઈ જાહેરાત આવતી હશે તો ત્યાં તમારી ટેબલો મૂકવામાં આવશે. આ યોજના માટે ઓનલાઈન આ યોજનામાં ફક્ત ઓનલાઈન ફોર્મ ભરવા આ યોજનામાં ફક્ત ઓનલાઈન દ્વારા જ રજિસ્ટ્રેશન કરવાનું રહે છે. રજિસ્ટ્રેશન કોના દ્વારા કરવું, ક્યાં કરવું, કેવી રીતે કરવું તેના માટે એક અલગથી વિડીયો બનાવવામાં આવશે.
આ યોજના માટે થોડાક રિસ્ટ્રિક્શન સરકારે આપેલા છે, જેમ કે એક કુટુંબમાંથી ફક્ત એક જ વ્યક્તિનું તમે રજિસ્ટ્રેશન કરી શકો છો અને જો કુટુંબમાંથી કોઈ વ્યક્તિ પરિણીત હોય, કોઈ પુરુષ પરિણીત હોય તો તમે તેને અલગ કુટુંબ ગણાવી એનું અલગથી રજિસ્ટ્રેશન થઈ શકે છે. ત્યાર પછી વાત કરીએ તો આમાં અઢાર પ્રકારના જે કારીગરો છે તેનું લિસ્ટ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અને વિડીયોના એન્ડમાં તમને મળી જશે. આ ઓનલાઈન ફોર્મ ફક્ત સીએસસી સેન્ટર એટલે કે જે કોમન સર્વિસ સેન્ટર છે, જન સુવિધા કેન્દ્ર છે અથવા ગ્રામ પંચાયતના જે રજિસ્ટર થયેલા વીએલઈ છે તેના માધ્યમથી જ ભરવામાં આવે છે. વધારે માહિતી માટે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી આ અથવા આવી જેથી આ અને આવી જે કોઈ યોજના હશે તેની માહિતી તમારા સુધી મળતી રહેશે. આ ઉપરાંત જો કોઈને વિશ્વકર્મા યોજનામાં ફોર્મ ભરવામાં તકલીફ થતી હોય તો તમે કમેન્ટમાં જણાવી શકો છો.